જય હિન્દ ફ્રેન્ડ્સ, આ જે તસવીરો હું તમારી સમક્ષ બતાવી રહ્યો છું એ તસવીરો છે પાકિસ્તાન બોર્ડર ઉપર આવેલા બાકાસર એટલે કે રાજસ્થાનના બાકાસર અને ત્યાંની તસવીરો છે. ત્યાંથી સાંચોર તરફથી આવતી એક કેનાલ અને એ કેનાલની અંદર ઓવરફ્લો પાણી આવી જતાં કેનાલ આગળ તૂટી જવાની શક્યતા હતી અને ત્યાં કનેથી કેટલા બધા ખેડૂતોને નુકસાન થવાનું હતું. પરંતુ ત્યાં કને જ્યારે આ વાતની ખબર ચોબારીના જે સુરવીરોને પડી અને ચોબારીના આહીરો, હા, એ આહીરો માટે એમ કહી શકાય કે આહીર કુળ અવની ઉપર અને નહોત હમીર હયાત, તો તો દેવકી તારો પુત્ર કંસને હાથે કપાત.
આદુરામની મોજ.
આવા આહીરોને ખબર પડી અને એ ચોબારીના ચાર જાબાજો વેલજીભાઈ જગા પટેલ અને એમાં ધર્મેન્દ્રભાઈ રાજાણી, અને વિચાર કરો બે જેસીબી લગાવ્યા અને એમાં ડ્રાઈવરો હાજર ન હતા અને ધર્મેન્દ્રભાઈ પોતે જ્યારે જેસીબી ઉપર સવાર થઈ ગયા અને એ લોકોએ પોતે મહેનત કરી અને જોરદાર કાર્ય કર્યું. અને એમાં પણ મહાદેવભાઈ માખાણી અને એમાં ત્યાંના એક સ્થાનિક હરિસિંહભાઈ અને આ બધા લોકોએ ચારે જણાએ ભેગા થઈ અને લગભગ બેથી ત્રણ કલાક જેસીબી ચલાવી અને કેનાલોમાંથી પાણી ઉંચકી રહ્યા છે. તમે જોઈ રહ્યા છો આના દ્રશ્યો. અને એમાં પણ ખાસ વાત તો એ કે જ્યારે આ કેનાલની કેટલીક જગ્યાએ તૂટી જવાની શક્યતાઓ હતી તો તે જગ્યાએ પણ જેસીબીથી ફોરવર્ડ કરી અને તેમાં મટ્ટી નાખી અને કેનાલના છેદ પૂરવામાં આવ્યા અને ત્રણ કલાક ચાર કલાકની સતત મહેનત કરી અને એ લોકોએ કેનાલને બચાવી અને એના પછી ખેડૂતોના જે પાકને જે નુકસાન થવાનું હતું એ નુકસાનને પણ બચાવ્યું.
આદુરામની મોજ.
અને આવી રીતના ચોબારીના લોકો હર વખતે જ્યાં પણ જે ધરતી ઉપર હોય ત્યાં કને પોતાની પહેચાન અપાવે છે. તો આજે મને એક વાત એ પણ યાદ આવે છે કે એક મહિના પહેલાં બરાબર આ જ જગ્યા ઉપર એક માણસ જ્યારે દસ ફૂટ ઊંચા વીડાની અંદર ફસાયો હતો. કેમ કે અહીંયા કને આ લોકો શું કરે છે કે જે વીડા કહેવાય કૂવા બનાવી અને એની અંદર થી પાણી મશીન વડે ખેંચી અને સિંચાઈ કરતા હોય છે, પીવાના પાણી તરીકે ઉપયોગ કરતા હોય છે. એ વીડાની અંદર એક માણસ ફસાયો અને વેલજીભાઈ અને આ લોકોને ઇન્ફોર્મેશન આપી કે આવી રીતે અમારો માણસ ફસાયો છે, તમે જેસીબી લઈને હાલો. અને એમાં પણ આ લોકોએ જે મહેનત કરી અને એમાંથી એ માણસને દસ ફૂટ ખાડામાંથી જીવતો કાઢ્યો. આવું ખરેખર કાર્ય જબરજસ્ત, જેને કહેવાય વંદનીય સરાહનીય કાર્ય એ આ લોકોએ કર્યું છે. અને એ પણ પાકિસ્તાન બોર્ડર ઉપર આવેલા રાજસ્થાનના બાકાસરની અંદર ત્યાં જઈ અને કોઈ પણ સ્વાર્થ વગર નિસ્વાર્થ ભાવે જે સેવા કરી છે એ સેવા ખરેખર સરાહનીય છે.
આદુરામની મોજ.
ત્યારે મને કેટલાય વર્ષો પહેલાંની વાત એક યાદ આવે કે ચોબારીમાં એક મણિલાલ ઠક્કરનો આવી રીતના જ ખટારો.
જેને હોલો કહેતા બધો, એ હોલો જ્યારે અહીંયા ફસાણો તો પાપડી વચ્ચે અને આખે આખો માલ લોડ ભરેલો હતો અને એ નદીની અંદર પાણી પૂર ઝડપે જતું હતું. એ નદીની અંદર આહીરો અને ચોબારી ગામના બધા લોકો ખાબક્યા હતા અને એ આખે આખા ટ્રકને માલ સહિત બરોબર હેમખેમ જો નદીની પાર કાઢી નાખ્યો હોય તો એ ચોબારી ગામની તાસીર છે. આવી રીતના જે વેલજીભાઈ, ધર્મેન્દ્રભાઈ રાજાણી, મહાદેવભાઈ માખાણી અને આ લોકોએ જે કાર્ય કર્યું છે એ જોરદાર કાર્ય છે અને ખરેખર વંદનીય કાર્ય છે. એટલે આ ચોબારીની ધરતી એવી છે અને આ જે આહીરો અને જે પણ વ્યક્તિ હોય, એવું નથી કે ખાલી માત્ર આહીરો, અહીંયા કનેની ચોબારીની ગામની કોઈ પણ વ્યક્તિ હોય અને એ કોઈ પણ જગ્યા ઉપર હોય અને એના પાસે જ્યારે મદદ માંગવાની કોઈ પણ ઈચ્છા વ્યક્ત કરે તો હર વખતે એ લોકો એના માટે થઈને તત્પર હોય છે, હાજર હોય છે.
આદુરામની મોજ.
તો આવું જોરદાર કાર્ય કર્યું તો ખરેખર હું ઓમાનની ધરતી ઉપરથી વેલજીભાઈ, ધર્મેન્દ્રભાઈ, મહાદેવભાઈ અને આ ત્યાંના લોકો આ બધાનો ખૂબ ખૂબ આભાર માનું છું. અને જે લોકો પાસે આ વાત પહોંચે છે એ લોકો આ વિડીયો શેર કરે, લાઈક કરે અને સબસ્ક્રાઈબ કરે, એટલા માટે થઈને બીજા લોકોને પણ આ પ્રેરણા મળે એટલા માટે આ વિડીયો શેર કરવામાં આવ્યો છે. જય હિન્દ.